માતાજી, હું છું બ્રિજરાજસિંહ ઝાલા અને આપણે વાત કરીએ તો મોરબી જિલ્લા ખાતે તાજેતરમાં યોજાયેલ સરસ્વતી સન્માન સમારોહમાં આપણે બધા જ વ્યક્તિને યુટ્યુબ ચેનલ ઉપર મૂકેલા છે, તે આપ બધાએ સાંભળ્યા છો. ત્યારે આપણે સમાજને એક પોઝિટિવ મેસેજ આપવા માટે અને સકારાત્મક આપણે ચિંતન કરવું જોઈએ સમાજનું, તેવો એક પોઝિટિવ ઉર્જા આપને મળે તેવા પ્રવચનને આપણે સાંભળીએ. માનનીય શ્રી આપણા પૂર્વ શિક્ષણ મંત્રી એવા ભૂપેન્દ્રસિંહ ચુડાસમા. વધુમાં વાત કરીએ તો તેમણે શિક્ષણ તેમજ હાલમાં સમાજની જે કુપ્રથાઓ છે તેમજ જે આપણે લક્ષ્મીને ઉડાડીએ છીએ તેને લઈને પણ મેસેજ આપ્યો છે. તેમજ એક પોઝિટિવ એનર્જી જે આપણા સમાજને સકારાત્મક રીતે વિચારવા જેવી વાતો છે તેની વાત કરી છે. ત્યારે આપણે બધાએ સમાજને આ વિડીયો જરૂર શેર કરવો જોઈએ, જેથી ચિંતન આપણે બધાએ કરી શકીએ અને વધુમાં વધુ આપણે આ વિડીયોને પોઝિટિવ એનર્જી લેવા માટે થઈ અને શેર કરીએ એવી નમ્ર વિનંતી. અને આપ આ ચેનલમાં નવા જોડાયેલા હોય તો જરૂરથી આ ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. તેમજ આપના વિચારો આપ કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો.
અને આ સમજણ મારે ભણવાનું છે, એ વિદ્યાર્થીમાં સમજણ, મા બાપમાં સમજણ અને સમાજમાં સમજણ, ઊંડી સમજણ કે હવેનો સમય છે ને, મેં કહ્યું ને કે પાંચ પાંચ હજારના ચાર ભવન, સામે લેકાવાળાનું એક ભવન, દોટ મૂકો તો ક્યારે પહોંચી શકાય? એટલે એમને તો અભિનંદન આપું જ છું, પણ તમને બધાને પ્રોત્સાહિત કરવા આવ્યો છું કે આ દોડમાં આપણે પણ દીકરા દીકરીઓ આગળ કેવી રીતે પહોંચે. કોઈના પ્રવચનમાં ડીએનએની વાત થઈ, સર્વોચ્ચ ડીએનએ, સર્વોચ્ચ, ચાલો સમકક્ષ બધાનું ડીએનએ, બધાનું પોતપોતાની રીતે. પણ જે વાત માત્ર ત્રીસ વર્ષ પહેલાં નહોતી, ધીમે ધીમે હું વાત કરું છું આખા રાજ્યની, આખા રાજ્યની છૂટાછેડા, પ્રમાણ વધતું જાય છે. હું આખા રાજ્યની વાત કરું છું, પ્રમાણ વધતું જાય છે. એ ડીએનએનો હું સાક્ષી છું. મોઢા ન જોયા હોય, લગ્ન થયા હોય, અનેક વ્યસનોમાં ડૂબેલા હોય, છતાં આખી જિંદગી આખી જિંદગી વ્યસનમાં ડૂબેલા હોય. રાત્રે અગિયાર વાગે, આમ નજરે જોયું છે એટલે કહું છું, રાત્રે અગિયાર વાગે, અને આવું અઠવાડિયામાં બે વખત થાય, છતાં મારી દીકરી કે મારી મા એક અક્ષર ના બોલે, અક્ષર ના બોલે. અને ભાઈ કે ભત્રીજા આવ્યા હોય તો એમ કહે કે પિતાજીને કહેજો કે હું બહુ સુખી છું, હું બહુ સુખી છું, પરમ સુખી છું. આમ ક્યાં ગયું એ ડીએનએ? અને આજે એક નાનો વાંધો પડે ને બસ break. What is break? There is no break in our D N A. No break in our D N A. અને ગામડામાં રહેવાનું, મા બાપે નક્કી કર્યું, ભણેલી દીકરી હોય, અભણ વ્યસની, મારા નસીબમાં હશે, એ જ મારો ભગવાન છે. આ ડીએનએ છે, આ ડીએનએ હતું. એમાંથી આજે ધીમે ધીમે કરતાં, હું ફરીવાર કહું છું કે આ ગુજરાત આખામાં ફરું છું એટલે વાત કરું છું. અને આજે જોગાનુજોગ વિશ્વ કેન્સર દિવસ છે. આજે જોગાનુજોગ વિશ્વ કેન્સર દિવસ છે. ગયા કેન્સર દિવસથી આજ સુધીમાં પંચોતેર હજાર દર્દીઓ ગુજરાતમાં, એમાંથી પચીસ હજારને કેન્સર. તમાકુ. કમસે કમ આપણે સમાજ તરીકે, આમ સમાજ તરીકે જેવી રીતે આવો કાર્યક્રમ કર્યો એવી રીતે વ્યસન મુક્તિનો કાર્યક્રમ કરી શકાય. હું આજે એકસો ને વીસ એકસો ને પાંત્રીસ શરબત મૂકું છું. આપણા સમાજની ત્રીસ પાંત્રીસ વર્ષની દીકરી, હું તો બધા સમાજમાં જાઉં છું એટલે ત્રીસ પાંત્રીસ વર્ષની છોકરી દુખાણી હોય, અને જ્યારે બેસવા જઈએ ત્યારે કોઈનું માનતા જ નહોતા, કોઈનું માનતા નહોતા. કમળો, કમળી, લીવર, તમને કોણે અધિકાર આપ્યો છે? કોકની દીકરીને વિધવા કરવાનો અધિકાર કોને છે? મિત્રો, આ બધા જ પ્રશ્નો માટે દરેક સમાજ જાગૃત થઈ ગયો છે. દરેક સમાજ, પટેલ સમાજ તો આ છૂટાછેડાના પ્રશ્નો વધતા જાય છે, લવ જેહાદના પ્રશ્નો વધતા જાય છે, એટલે એના માટે અભ્યાસ કરવા માટે સમાજના વડીલોને જવાબદારી સોંપી છે કે ભાઈ આપણે ક્યાં જઈ રહ્યા છીએ. હું ક્ષત્રિય તરીકે પણ કહું છું ને હિન્દુ તરીકે પણ કહું છું, હિન્દુ તરીકે પણ કહું છું. અને આપણે તો સમગ્ર હિન્દુ સમાજને રખેવાળી કરવાની જવાબદારી કોઈને હોય તો આપણે ગૌરવ લઈએ છીએ. મને ને તમને છે, આપણને છે. એટલે આવા કાર્યક્રમમાં સન્માન, અમારું સન્માન, અને કંઈ નીકળે જ નહીં. ક્યાં ગયા હતા? ક્યાંય નહીં, ખાયા પિયા કુછ નહીં, ગ્લાસ તોડા બારા ને કા. તમારે પણ સમયની કિંમત છે, મારે પણ સમયની કિંમત છે. મેં કહ્યું ને, રાત્રે દિલ્હીથી આવ્યો છું. હું બહાનું કાઢીને મેં કહી શક્યો હોત કે ભાઈ આમ છે ને, પણ એમ થયું કે આ બધું મારા મનની વરાળ છે, મારા મનની પીડા છે, એ કંઈક વહેંચું તો ઓછી થાય કે હા, વાત તો સાચી છે. આપણે હરીફાઈમાં ક્યાં છીએ? ચલો, તમને ભવન માટે હું અભિનંદન આપું છું. મહારાણીને પણ મારા વંદન અને મહારાજાના વંશજોને પણ અભિનંદન. એટલા જ અભિનંદન અહીંયા બેઠેલા દાતાશ્રીઓને પણ, દાતાશ્રીઓને. હવે ઘડિયાળ ના જોતા, હવે ઘડિયાળ મારે જોવાની છે, તમારે જોવાની નથી. જો મારી વાત સાચી પડી ને, મારી વાત સાચી પડી ને, મોડું થાય એટલે સ્વાભાવિક છે. અને એટલે જ મારો આગ્રહ હોય છે કે બિલકુલ ટાઈમસર. તો અમને પણ મિત્રો, હું વ્યક્તિગત મારા માટે કહું છું, હું શિક્ષક રહ્યો, લાંબા સમયથી સરકારમાં રહ્યો, તો હું કોઈ દિવસ આવા પ્રવચનમાં એમને એમ ઓફ હેન્ડ આવ્યા અને ચલો રામ, નો. હું બિલકુલ સમાજને શું મારે સંદેશો આપવાનો છે, હું આગેવાન છું, એટલે હું તૈયારી કરીને મુદ્દા લખીને આવ્યો છું, મારી સામે પડ્યા છે કે સંમેલન થયું તો શું એનું નિષ્કર્ષ શું, આવી ચર્ચા થઈ આજે. અરે ગંભીર ચર્ચા કહેવાય, ડીએનએની ચર્ચા એટલે ગંભીર ચર્ચા કહેવાય.
વિધવા બહેનો માટેની વ્યવસ્થા અને ફૂલ ટાઈમ ફૂલ ટાઈમ પટેલ સમાજમાં અનેક ફૂલ ટાઈમરો છે. દલિત સમાજમાં મને હમણાં મળ્યા તો કે સાહેબ, અમે કમલમની સામે, આમ કીધું, કમલમની સામે અમે પાંચ કરોડની જમીન લીધી છે અને પચીસ કરોડનું ભવન બનાવવાના છે. એક જ કુટુંબમાં એક કરતાં વધારે લોકોએ નોકરી કરવાની, એના માટે ભણવાનું. હું જે બોલું છું એ ફરીવાર બોલું છું, એક જ કુટુંબમાં એક કરતાં વધારે નોકરી કરવાની, એના માટે ભણવાનું. આ આખી વાત દલિત સમાજમાં ઘરે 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 આમ કરવાનું જ છે, આપણે આમ કરવાનું જ છે. હવેનો જે સમય આવે છે એમાં અને કરે છે, એ દિશામાં આગળ વધે છે, કરે છે. આપણે એ દિશામાં આગળ વધવું જોશે તો ફૂલ ટાઈમર જોશે. આપણી પાસે એક ફૂલ ટાઈમર છે, અશોકસિંહ પરમાર, એક ફૂલ ટાઈમર છે. આમ દાઝે દાઝે અંદર આટલું બધું છે તો. અને એટલા માટે તનસીજીએ પંચોતેર વર્ષ પહેલાં આ પીડાને સુધારવા માટે ક્ષત્રિય સંઘની સ્થાપના કરેલી. બીજું કે હું કોણ છું, બધાએ ભાષણો કર્યા, બહુ સરસ, વંદન. તો મારા સમાજ પ્રત્યે અન્ય સમાજને સૂગ ના આવે, અણગમો ના આવે, નફરત ના આવે, એવો મારો વાણી વ્યવહાર અને વર્તન હોવું જોઈએ. કે આખા રાજ્યના આગેવાનને, તમે ગામના હોય તો ગામના અને જિલ્લાના હોય તો જિલ્લાના આગેવાન તરીકે, મિત્રો હવે આર્થિક સંપન્ન થવાનું, રોજગારી અને શિક્ષિત થવાનું, આના માટે ફૂલ ટાઈમર આપણે બધા જે લોકો સરકારી નોકરીમાં છે એ નક્કી કરે, વ્યક્તિગત કુટુંબ માટે નહીં, સમાજ માટે એમનો અનુભવ કામમાં લાગે. જેમ મેં કહ્યું કે મારો પચાસ વર્ષનો રાજકારણનો અને સમાજકારણનો અનુભવ છે, એટલે બધું બોલું છું હું કે આ સમાજમાં આ જોયું, આ સમાજમાં આ જોયું. હમણાં જામનગર ગયો હતો હું ત્રેવીસ બે, હા ના બે ત્રેવીસ બે તો હું કચ્છમાં ગયો હતો. બે માર્ચે સમૂહ લગ્નની પત્રિકા હતી. સમૂહ લગ્નની પત્રિકામાં જામનગર સમાજે વ્યસન, ગોળ, આ બધામાંથી મુક્તિ માટે મુક્તિ માટે અમે સંકલ્પબદ્ધ છીએ. મારે મોરબી સમાજને કહેવું છે, હું દરેક સમાજને કહું છું કે જે લક્ષ્મી કમાવા માટે આપણે દિવસ રાત પરસેવો પાડીએ છીએ અને એ લક્ષ્મીને આપણે અહીંયા આખું સ્ટેજ ભરી ગયું હોય, કોઈ નાનું છોકરું બૂટ પહેરીને આવે ને એ નોટ ઉપર પગ મૂકે, ફુલેકામાં વરરાજા ઉપર ઘોડો ઘોડી પગ મૂકે, ઢોલી પગ મૂકે. મારે તમને હાથ જોડીને વિનંતી છે, મારું સૂચન છે. હું તો જ્યાં જઉં છું ત્યાં કહું છું, કંઈક અસર થતી હોય છે. તો ચુડાસમા સમાજના મોટું ખોરડું તગડી હરિશ્ચંદ્રસિંહ ચુડાસમા, એણે નક્કી કર્યું કે ભાઈ આ માણસ ક્યારનો બોલે છે, વાત તો સાચી છે. એણે અમલ કર્યો અમલ કર્યો. અને મારું કમિટમેન્ટ આ બાબતમાં, મારું કમિટમેન્ટ કોઈને પણ ખોટું લાગે તો ભલે લાગે, આઠ જાન્યુઆરી બાવીસ સોરી ત્રેવીસ ચુડાસમા સમાજનું અમે બંધારણને સો વર્ષ પૂરા થયાની ઉજવણી કરી હતી. તમે લોકો આમાં ઘણા લોકો આવ્યા હતા. રાત્રે અભયસિંહભાઈ અને માયાભાઈનો ડાયરો હતો, દસ હજાર લોકો બેઠા હતા. મેં કીધું ભાઈ તમે જો નોટો ઉડાડશો તો હું જતો રહીશ, હું નહીં બેસું. તમને દસ હજારને ખોટું લાગે તો ભલે લાગે, પણ લક્ષ્મી મારી માં છે, એના પર તો હું પગ મૂકતા જોઈ શકું જ નહીં. તો બધા થનગની રહેલા, બધા કમિશનવાળાને બધા તે કોને ઉઠે કોને ઉઠે, મારા મત વિસ્તારમાં હોય તો પણ. એટલે મારી વાત સાથે જે કન્વિન્સ થાય, સહમત થાય કે વાત તો સાચી છે, જે લક્ષ્મીની આપણે ધનતેરસે પૂજા કરીએ છીએ એ જ લક્ષ્મી ઉપર આપણે વરઘોડામાં પગ મૂકીએ છીએ. વ્યસન બાકી બધું ઘણું છે. તમારું ભવન જલ્દીથી પૂરું થાય એના માટે માતાજીને પ્રાર્થના કરું છું.
મારી સ્ક્રિપ્ટ એક કલાકની છે, પણ મારે મોડું થાય છે કે મારે ગાંધીનગર પહોંચવાનું પાછું. બાકી મને પહેલાં બોલવા ઊભો કર્યો તો હું કલાક જ બોલું, વધારે ના બોલું. ઠીક છે. I am sorry if I am wrong, if anybody is hurt. મારા વક્તવ્યમાં કંઈ પણ, મેં શરૂઆતમાં જ કહ્યું કે થોડું મીઠી ભાષામાં કડવું બોલીશ અને એ કડવું બોલવું મારા માટે ફરજ છે. સૌનો આભાર માનું છું. ઘણા મુદ્દાઓ છે, પણ સમયની મર્યાદાને કારણે હું મારું પ્રવચન પૂર્ણવિરામ નહીં મૂકું, ફરી કોઈ વાર આવી ત્યારે પૂરું કરીશ. આવતા વખતે જ્યારે ભવનનું ઉદ્ઘાટન થાય ને, ભવનનું ઉદ્ઘાટન થાય ત્યારે આજે અધૂરું મૂકેલું એ વખતે પૂરું કરીશ. સૌનો આભાર.
ખૂબ ખૂબ આભાર માનનીય ભૂપેન્દ્રસિંહજી ચુડાસમા સાહેબ. આપણા વડીલ મુરબ્બીએ જે તેમની પાસે જે કાંઈ હતું એ આપણા સમાજને પીરસ્યું છે અને મોરબી જિલ્લા રાજપૂત સમાજ તેઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરે છે. હવે આપણે આપણા કાર્યક્રમને આગળ ધપાવીએ. હવે આ છેલ્લા પુરસ્કારો છે, પૂર્ણ થયા બાદ આપણે બધા પ્રસાદ લેશું, એટલે કોઈ પોતાનું સ્થાન છોડશે નહીં, બધા પોતાનું સ્થાન જાળવી રાખે. ટૂંક સમયમાં આપણો કાર્યક્રમ પૂર્ણ તરફ જઈ રહ્યો છે.